સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ આવી ગઈ છે.
दिक्कत नहीं, पूरा करो आराम से।
આપણે આવી ગયા છીએ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધા એને ભગવાન હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજને સાથે મળીને આજનો દિવસ એન્જોય કરીએ. આવું છે કંઈક પાણી, નદી આવી ગઈ છે, જોઈ શકો છો. અહીંયા છે આવું કંઈક ઘાસ અને આ ટેકરા જેવું છે, ચડીએ છે અમે હળવે હળવે. આવો કંઈક ચડાવ આવે છે. ચડી ગયા ટેકરા મજાનો. અને અહીંયા કોઈ વાવેતર વાવેતર થયું નથી, આવું છે એમને એમ પડ્યું છે. શી ખબર અહીંયા પાણી ભરાવાના કારણે વાવેતર નથી કર્યું. જમીન તો છે બધી એમ તાર ફેન્સિંગ મારેલી છે, પણ કોઈ વાવેતર કર્યું નથી. આ બાજુ પણ એમ છે, જો કેનાલની ઓલી બાજુની સાઈડ પણ એમ છે. અને કેનાલમાં પાણી થઈ ગયું છે ખતમ, પૂરું થઈ ગયું છે, કેનાલ બંધ થઈ ગઈ છે અત્યારે. તો અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. મકાઈ દળાવવા તો આવ્યા હતા, પણ મકાઈ દળી ન દીધી, કેમ કે આજે ગુરુવારે રજા હોય છે. અમારે તો ખાલી ખોટો ધક્કો થયો એવું છે. સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ આવી ગઈ છે. અને અમે જે મકાઈ દળાવવા આવ્યા હતા તો એક ઘંટી તો બંધ છે. હવે બીજી ઘંટીએ જઈએ, કેમ કે ગુરુવારના દિવસ બંધ રહે છે એમ કીધું. અને અમને તો ખબર નહોતી બંધ હોય એમ. અમે તો આવી ગયા મકાઈ દળાવવા માટે. હવે બીજી જગ્યાએ જઈને જોઈએ, દળી આપી તો ઠીક, નકર અમારો આટલો ફેલ થઈ છે. તો આપણે આવી ગયા છીએ બકડિયા લેવા માટે, પણ શી ખબર હવે જોઈએ.
બકડિયા લેવા.
અહીંયા કોઈ દેખાતું નથી, વેચવા વાળા કોઈ દેખાતા નથી, પણ આપણે આવી ગયા છીએ બકડિયા લેવા માટે.
ઉધર આવ્યા આવ્યા.
જો કેટલા સરસ મજાના ગોઠવીને રાખ્યા છે.
શું છે?
हाँ भाई, केड़ी साइज लेवी?
નાની સાઈઝનું જોઈતું હતું, પણ કેમ છે, કેટલા
150 रुपये का, 150।
એક ના?
નોન સાઈડ
एक की दावा ना, ओरिजिनल है, गारंटी का है, कंपनी का है। गाड़ी खटारा चढ़ाता तो टूटे नहीं।
વડા
ये 200 रुपये का है, वो आगे वाला 250 का है, बीच वाला 300 का है। सब अलग अलग है, कंपनी का पीस है।
લેવું હે, નથી લેવું?
તમારી ઈચ્છા, લેવું હોય તો લઈ લો, નહીં તો પછી
ओरिजिनल होता है, गारंटी माल होता है, खाली
એ પેલા હાથું
खटारा चढ़ा तो नहीं ओरिजिनल है वो, कंपनी का फ्यूज होता है।
આવડું આ લીલા કલર, વાદળ કલરનું રાખવું સારું છે ને? લઈ લો બીજું. ફોનમાં વિડીયો મૂકવું જ ચાલે ને ભાઈ?
हैं?
વિડીયો ફોનમાં રાખો.
हाँ, कोई दिक्कत नहीं, पूरा करो आराम से।
સરસ મજાની વાડી છે ભાઈ, મસ્ત મસ્તના બોરના ને એવા ઝાડવા છે, જામફળી બોર ને એવું અહીંયા છે. સરસ મજાના ઝાડવા. અહીંયા છે કેળનું ઝાડ, સરસ મજાની કેળ છે, સરસ વાડી છે. આ કે આવી વાડી આપણે રહેતા હોય સારું ને. તો ફ્રેન્ડ્સ, ચાલો બધા જમવા. જમવામાં છે બટેકાનું શાક, રોટલી અને મસાલો નાખીને છાશ છે મસાલાવાળી. તો આજે મકાઈનો રોટલો ખાવો હતો, મકાઈ દળાવવા ગયા હતા પણ મકાઈ તો કાંઈ દળાય નહીં, એટલે રોટલી જ ખાવી પડશે. તો હાલો બધા ખાવા, બપોરા પાણી કરવા. કપડાં ધોવા માટે અને અલ્કેશે અહીંયા લઈ લીધું છે મોટું, શું કહેવાય, બુંગણ. બુંગણ ધોવા માટે. કપડાં ધોવે એટલું તો વાડીએ પાણી હોય, પણ આ બુંગણ ધોવું છે એટલે કેનાલે નંદી છે ત્યાં જઈએ કપડાં ધોવા માટે. તો બને રહેજો વ્લોગમાં. સરસ મજાની માછલી કેવી મસ્ત છે. હમણાં કપડાં ધોવા આવ્યા ત્યાં આવે છે. જો આ કેટલી બધી છે આ. કે મસ્તની છે. જો પેલી સોનેરી કલરની. આ જો એ કેટલી બધી જાય છે ની. તો અમે અહીંયા નદી આવી ગયા છે કપડાં ધોવા માટે. અને આ મોટું શું કહેવાય આને, શું કહેવાય કે લુગડું નહીં કહેવાય હવે,
લુગડું. ચરખારી બુંગણ.
બુંગણ. હા, બુંગણ ધોવાનું હતું એટલે નંદી આવ્યા ધોવા. તો થોડા કપડાં હતા એ પણ લેતા આવ્યા. તો કેવી સરસ મજાની માછલી છે અહીંયા, દેખાય કે એ ફોનમાં કે મસ્ત મસ્તની છે અહીંયા, સરસ મજાની ઘણી બધી, એટલે ઘણી બધી માછલી છે.
ના.